તો રાજ્યના છેવાડે આવેલા વલસાડ જિલ્લાના ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં લોકો પીવા લાયક પાણી માટે પરેશાન થઈ રહ્યા છે. પાલિકા જે પાણીનું વિતરણ કરે છે તે ખૂબ જ દૂષિત છે. પાલિકા સમયસર વેરો લે છે, પરંતુ સ્વચ્છ પાણી આપવામાં પાલિકા નિષ્ફળ જતા લોકોમાં રોષ છે. નાહવા કે વાસણ ધોવામાં ન ઉપયોગમાં લઈ શકાય તેવું પીવાનું પાણી આપવામાં આવી રહ્યું છે, જેના કારણે લોકો બીમાર પડી રહ્યા છે, તેમના ચામડીના રોગો થઈ રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે સત્વરે તેમને સ્વચ્છ પીવાનું પાણી આપવામાં આવે તેવી માંગ છે. તો આપ જુઓ, પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે ઉમરગામ વલસાડથી આ તમામ લોકો. સોસાયટીમાં જે પાણી આવે છે પીવાલાયક બિલકુલ પાણી નથી અને અનેકવાર રજૂઆત કરી તેમ છતાં પણ તેઓને કોઈ જવાબ આપવામાં નથી આવતો. ગંદુ અને દૂષિત પાણી પીવા માટે તેઓ મજબૂર બન્યા છે. તેનાથી બીમારી પણ વધુ ફેલાઈ રહી છે, સાથે સાથે ચામડીના રોગોની પણ સમસ્યાઓ ત્યાંના લોકોને ઊભી થઈ છે. તો પાલિકા જે પાણીનું વિતરણ કરે છે તે પાણી દૂષિત પાણી આવે છે અને આવા પાણીના કારણે લોકો બીમાર પડી રહ્યા છે. ઘરે ઘરે બીમારીઓ સામે આવી રહી છે, સાથે સાથે ચામડીના રોગો પણ લોકોને આ પાણીથી થઈ રહ્યા છે.
સર, અમે ઘણા સમયથી અહીંયા પાણી એવું ખરાબ આવે છે સર કે એને યુઝ કરી શકાતું જ નથી. વાસણ ધોવા, કપડાં ધોવા, કંઈમાં બી યુઝ નહીં થાય, તો પીવાની તો વાત જ દૂર છે સર. ને આ પાણીથી છોકરાઓ બીમાર થાય છે, સ્કીન એલર્જી પણ થાય છે સર.
કેટલા ટાઈમથી આવું છે?
આવું હું અહીં 3-4 મહિનાથી આવી છું રહેવા માટે, ત્યારથી પાણી આવું જ છે સર. ને પાણીમાં વાસ બી આવે છે. તમે જોઈ શકો છો ટાંકી બી કેવી છે. ટાંકીમાં, હા, રસોઈમાં નહીં વપરાય સર, જરા બી નહીં.
રસોઈમાં વપરાય? ધોવામાં પણ, નાવા ધોવામાં?
અમને બહારથી પાણી મંગાવવું પડે છે, જે અમને બહુ કોસ્ટલી છે સર. માંગ એ છે કે નગરપાલિકાને અમે દરખાસ્ત કરીએ છીએ કે અમને પાણી ચોખ્ખું આપો, એટલીસ્ટ પીવા યોગ્ય તો મળે.
પાણી બહુ ગંદુ આવે છે, ઘણા દિવસથી ખરાબ, બીમાર બી, તબિયત બી બગડેલી છે અમને ગંદુ પાણીના હિસાબે. પાણી સારું આવે એ જ અમારી વિનંતી. વરસાદ જ્યાંથી ચાલુ થયો છે ને ત્યારથી પાણી ગંદુ છે. પાણી બહારથી પૈસા ખર્ચીને પાણી લાવવું પડે છે, બહુ મોંઘું બી પડે છે.
છેલ્લા 2-3 મહિનાથી પાણી બહુ ડહોળું આવે છે અને નાહવામાં અને કંઈમાં વાસણ ધોવામાં બી કે કંઈમાં પણ યુઝ નથી થતું. એટલે અમારે ખાવામાં તો વપરાશ છે જ નહીં, અમારે બહારથી પાણી મંગાવીને રિસ્ટોર કરીને વપરાશ કરવો પડે છે. અને અમારે નગરપાલિકાથી આ જ દરખાસ્ત છે કે અમને એ પીવા પાણી, એ પીવાના લાયક પાણી આપે. અને આ પાણી પીવાથી અમારે છોકરાઓને બી એલર્જી થાય છે અને બીમારો પડે છે.
આપ જુઓ ત્યાંના સ્થાનિકોનું શું કહેવું છે. ટેક્સ ભરીએ છે અને ટેક્સમાં તો કોઈ બાંધછોડ નથી કરતા, તેમ છતાં પણ અમને આવું દૂષિત પાણી કેમ આપી રહ્યા છે? રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે તો રજૂઆત પણ સાંભળવામાં નથી આવતી અને આ ઘણા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ અમારી છે. પીવા માટે પાણીના અમે લોકો વલખા મારી રહ્યા છે અને આ દૂષિત પાણી અનેક રોગોને નોતરે છે. ચામડી જેવા રોગો તો અત્યારે લોકોના ઘરે ઘરે ત્યાં જોવા મળી રહ્યા છે. સાથે એક એક ઘરમાં લોકો બીમાર પણ થઈ રહ્યા છે આ પ્રકારનું પાણી પીવાથી. ત્યારે પાલિકા સમયસર તેમની પાસેથી વેરો વસૂલે છે, પણ વેરો વસૂલવામાં આવે છે તે પ્રમાણે તે લોકોને પાણી આપવામાં નથી આવતું અને તે લોકોની માંગ છે કે અમારી જે રજૂઆત છે તે સાંભળવામાં આવે અને આ અંગે અધિકારીઓ શું જવાબ આપી રહ્યા છે તે પણ સાંભળીએ.
ક્લેરિફાયરનું બેસિકલી પ્રોબ્લેમ હતું. એ ક્લેરિફાયરનું મોટર કંઈ બગડી ગયું હતું, એના લીધે સમસ્યા થઈ હતી ને 2 દિવસની સમસ્યા હતી. હાલ અત્યારે અમે એ રેક્ટિફાઈ કરીને અત્યારે ચાલુ કરી દીધું. WTP પર જ પ્રોબ્લેમ આવ્યું હતું તો વિસ્તાર તો બધા જ વિસ્તારમાં ખરાબ જ હતું, એટલે 2 દિવસ માટે. હજુ બી એકચ્યુઅલી બે બેડ છે, બે બેડમાંથી એક બેડમાં મેન્ટેનન્સનું કામ ચાલુ છે ને બીજા બેડથી પાણી અપાય છે.